આજે અમે વાટકા ટમેટાવાળા વાટકા ખાવાની હરીફાઈ કરી રહ્યા છીએ. તમને અમારો વિડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બસ.
સ્ટાર્ટ.
હાલો, જલ્દી જલ્દી ખાવા માંડો બધા. એકબીજા સામે જો, એમ આમ પા જો આ બાજુ. કોણ પેલો નંબર લે છે?
હું.
હા, તો ખાવાનું ચાલુ રાખો, હાલો જલ્દી.
ફટાફટ ખાઓ તો પેલો નંબર આવશે.
હાલો, પેલો નંબર આવે એને ઇનામ આપવાનું છે.
ફટાફટ ખાઓ તો ઇનામ આવશે.
હા, કોને જીતવાનું છે?
મને એવું કાં લાગે જનુબેન આજ જીતવાના છે આજની હરીફાઈમાં.
હા, તો ખાવા માંડો, હાલો.
હાથ તો ખાવા માંડો, જોવી કોણ જીતશે.
દેવલી જીતી જેવી લાગે. હાલો, કેટલા કેટલા રહ્યા બધા કના? ખાવા માંડો, જલ્દી ખાવા માંડો. જનુબેન, ઉતાવળ રાખો ને.
તમે શું જીતશો તમે?
હાલો, પેલો નંબર લઈને પછી આમ ગાયક ગા બધું ખાલી થઈ જાય, પછી મોઢું બતાવો કે જો મારું પૂરું થઈ ગયું.
રોહીબેન નું ખાલી થવા આવ્યું છે. જો આ છે એમની ડીશ.
દેવલી પેલો નંબર લઈ લેવાની લાગે છે.
તો દેવલીબેનની ડીશ ખાલી થઈ જ જવાની છે.
બીજો નંબર જનુબેન નો આવવાનો લાગે.
રૂહીબેન અને દેવલીબેન એને ટક્કરમાં છે અત્યારે.
રૂહીબેન નો અને
જોઈ લેવી કોણ જીતે.
અક્ષિતા પેલો નંબર લેવાની લાગે જો તું.
અક્ષિતાબેને અત્યારે ઝડપ ચાલુ કરી દીધી છે. રૂહીબેન જો તમે ખાલી ખાઈ.
જનુબેન મને લાગે બધાથી વાંહે રવાના લાગે.
દેવલીનો આવ્યો, દેવલીનો.
દેવલીબેન જો જીત. ના ના ના, હજી બાકી છે.
હજી મોઢામાં એ પેલા પૂરું કરો, એમ હાથ મારીને ખતમ નહીં.
પૂરું કરો, પૂરું કરો, હાલો હાલો.
દેવલીનો આવ્યો શું હે દેવલી?
આ કરો દેવલીબેન.
આ કરો.
તો આ રમતના વિનર છે આપણા દેવલીબેન.
બીજો નંબર છે રૂહીબેન.
બીજો નંબર છે રૂહીબેન, ત્રીજો નંબર છે અક્ષિતાબેન. હજી જનુબેન ને કુપાલીબેન તો હજી ખાઈ જ રહ્યા છે.
હાલો હવે બોલો તો તમને આ વિડીયો કેવો લાગ્યો?
મસ્ત.
તો કહી દો કે બધાને
અમારી ચેનલ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આજના વિનર કોણ છે?
દેવલીબેન.
હાલો હાથ ઊંચો કરો. બીજો નંબર, ત્રીજો નંબર, ચોથો નંબર,
કુપાલી.
પાંચમો નંબર જનુબેન, હાથ ઊંચો કરો. હાલો આમ કરો.
જનુબેન તો હજી ખાઈ જ છે.
અરે વાહ.
આમ કરાય.